હલામ સા બનાવ. એક ધારી ફોન ફોનમાં જોયા જ કરે.
નહીં બને.
નહીં બને એટલે ઘડીએ ઘડીએ ફોનમાં જોયા જ કરે.
બનાવી લો ને હાથે. નથી બનાવું.
ખબર નથી પડતી કે કામ કરવાનું ઘેરે?
બધી ખબર પડે.
હારો હારો આવીને ડાયરેક્ટ ફોન, ગમે ઈ કામ મૂકીને ડાયરેક્ટ ફોન.
તમે શું કરો આવીને તરત જ ફોન જો?
અમારે તો ફોન જ જોવાનો હોય, છોકરાઓને શું બીજું કામ હોય?
હા, તો લઈ શું કરવા લીધો ફોન?
ના, લાસ્ટથી ફોન બંધ.
હા, રાખો, માર નથી જોતો.
Welcome, વૈયાવો વૈયાવો. બાવણું બાવણું ખોલી દઉં.
Welcome. હું અત્યારમાં પાણી ભરવા મને મોકલી. એક તો ડબ્બો ચડે નહીં, પાણી હિસાય નહીં ડબ્બેથી.
તને નહીં મોકલે તો મારા હાથમાં આવે.
તમારે જવાનું ભરવા.
મારે ભરવા જવાનું હોય તું હોય ને
હા, હું હોય તો ડબ્બો ચડે આખો કાંઈ આખો કાંઈ ન ચડે ડબ્બો.
ચડી જ જાય ને. પાણી ભરતા લાગે મેડમ.
ભરવા લાગો ને ઘડીક, એકલી તો નહીં ભરાય રે.
નહીં નહીં ઓ ભાઈ, આપણું કામ નથી, તમારું કામ એ તમારું કામ છે.
ઘડીક ઘડીક. અહીં નામતા જાવ, નામતા જાવ ને, ખાલી હું ભરતી જાઉં.
તમારું કામ તમારે કરવાનું, અમારું કામ અમારે કરવાનું.
ના, પણ લ્યો ને હવે વાયવડા ખાવા માં નહીં કરે.
નહીં નહીં.